વઢવાણ સુરેન્દ્રનગર નગરપાલિકા ભાજપના વોર્ડ નંબર તેરના ચાલુ સદસ્ય નકલી CBI બનીને ફરતા આનંદનગર પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. સાથે બીજા બેની પણ અટકાયત કરવામાં આવી છે. ત્યારે GUJARAT પ્રદેશ અને CONGRESS પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીની પ્રતિક્રિયા સામે આવી છે. તો આવો જોઈએ ડોક્ટર મનીષ દોશીએ શું કહ્યું.
GUJARAT માં એક પછી એક નકલી અધિકારીઓ, નકલી પદાધિકારીઓ અને નકલી કચેરીઓનો ધમધોકાર ચાલી રહી છે. છોટાઉદેપુરમાં નકલી સરકારી કચેરી, દાહોદમાં નકલી સરકારી કચેરી અને અન્ય જગ્યાએ નકલી સરકારી કચેરીને કરોડો રૂપિયા ચાઉ કરી ગયા. એવી રીતે નકલી વડાપ્રધાન કાર્યાલય, પીએમઓના અધિકારી, ઇન્કમટેક્સ અધિકારી, ડોક્ટરો નકલી, ખાદ્ય પદાર્થો નકલી, નકલી નકલી નકલીનો ભાજપાની ભ્રષ્ટ સરકારમાં બે રોકટોક વેપલો ચાલી રહ્યો છે. તેવા સંજોગોમાં ભાજપાના જ ચૂંટાયેલા કાઉન્સિલર જે રીતે નકલી CBI અધિકારી તરીકે આવ્યા છે, આપના માધ્યમથી અને અન્ય માધ્યમોથી સ્પષ્ટ સામે આવ્યું છે. તે પૂછવા માગું છું આપના માધ્યમથી કે છાસવારે ટ્વીટ કરીને અન્ય બાબતોમાં જ્ઞાન પીરસનાર ગૃહ રાજ્યમંત્રી શ્રી ક્યારે આ નકલી પોતાના કાઉન્સિલરો ઉપર સકંજો કસશે, ક્યારે આવા નકલીના કારોબાર ઉપર રોક લગાવશે? કારણ કે નકલી કચેરી અને નકલી અધિકારીઓના કારણે સમગ્ર GUJARAT માં ગામથી લઈને ગાંધીનગર અને શહેરથી લઈને સચિવાલય સુધી લૂંટનો કારોબાર ચાલી રહ્યો છે. અનેક લોકો છેતરપિંડીનો ભોગ બને છે અને એનો લૂંટનો મોટા પાયે આખી સિસ્ટમ ચાલી રહી છે. તેવા સંજોગોમાં સરકારે આવા નકલી કારોબાર કરનારા લોકો ઉપર કડકમાં કડક પગલાં ભરવા જોઈએ. ભૂતકાળની અંદર વડાપ્રધાન કાર્યાલયના અધિકારી તરીકે, ઇન્કમટેક્સ અધિકારી તરીકે, અન્ય નકલી અધિકારી તરીકે ચમરબંધીને પણ અમે છોડીશું નહીં એવી ડંફાસો મારનારી ભાજપાની ભ્રષ્ટ સરકારે ચમરબંધીને પકડ્યા તો આ પ્રકારના નકલી કારોબાર ઉપર રોક લાગે. પણ દુઃખની વાત છે કે જાહેરાત કરવાની કે ચમરબંધીને છોડીશું નહીં, નિવેદન આપી દેવાનું ને પછી ચમરબંધીને ક્યારે પકડવાના નહીં, એના કારણે GUJARAT માં નકલીઓનો કારોબાર ઠેર ઠેર ચાલી રહ્યો છે અને એનો લૂંટ GUJARAT અને ગુજરાતીઓ બની રહ્યા છે. ત્યારે હું આપના માધ્યમથી માંગ કરું છું કે આવા નકલીઓ બનીને પ્રજાને પ્રતિનિધિત્વ કરનાર, લોકોને હેરાન કરનારા, લૂંટનો કારોબાર કરનાર અને સંપત્તિ લૂંટનારા ઉપર સરકાર ક્યારે બુલડોઝર ચલાવશે એનો પણ ગૃહ રાજ્યમંત્રી શ્રી ટ્વીટ કરીને જવાબ આપે.